તો આજે વિડીયોની અંદર તમે જોઈ શકો છો મિની ટ્રેક્ટરનો સેટ વેચાવા માટે આવેલો છે. જે તમે મિની ટ્રેક્ટર મહિન્દ્રા યુવરાજ જોઈ રહ્યા છો તેની સાથે ભાઈને બધા સાધનો પણ આપી દેવાના છે. જે વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો બધા સાધનો પણ ટ્રેક્ટરની સાથે જ આપી દેવાના છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને આખા સેટની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી વાહનોના બીજા વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. અને આપણી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે, તો જે કોઈને ભાઈઓને આગળ બીજા ટ્રેક્ટર લેવા હોય તો તે પણ તમને મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો આખો જોતા રહેજો. હવે વાત કરીએ મહિન્દ્રા ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો આખા સેટ વેચવાનો છે ભાઈને મિની ટ્રેક્ટરનો. જે તમે ટ્રેક્ટર અને બધા સાથી જોઈ રહ્યા છો, બધું જ ભાઈને એક સાથે જ વેચી દેવાનું છે. વાત કરીએ મહિન્દ્રા મિની મહિન્દ્રા ટ્રેક્ટરની, તો વિડીયોમાં તમે જોઈ રહ્યા છો ટ્રેક્ટરની કન્ડિશન. જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળશે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, સાચવેલી કન્ડિશન છે. બે હજાર બાવીસનું મોડલ જોવા મળશે. જે તમે મહિન્દ્રા યુવરાજ જોઈ રહ્યા છો, બે હજાર બાવીસનું મોડલ તમને જોવા મળશે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર અને બાવીસનું છે. બાકી કન્ડિશન પ્રમાણે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. એકદમ સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ત્યાર પછી તમે વિડીયોની અંદર સાધનો પણ જોઈ રહ્યા છો બધા, પાંચિયા, દાંતી, દાઢા છે, ગોળ લોઢીઓ છે, આ બધું ભાઈને એક સાથે આપી દેવાનું છે. બાકી જે પ્રમાણે આખી સાધનોની અને ટ્રેક્ટરની કન્ડિશન જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ તમને જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને રૂબરૂ સ્થળ પર જઈ આખો સેટ ચેક કરી, કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની, ત્યાર પછી લેવો હોય તો પણ તમે લઈ શકશો. પણ રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. બાકી કન્ડિશન તમે જોઈ શકો છો. આખા સેટની કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે બે લાખ અને પાંચ હજાર. જે ભાઈ વિડીયોની અંદર તમે જોઈ શકો છો આખા સેટની કિંમત રાખેલી છે બે લાખ અને પાંચ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. થોડું ઘણું માન રહી જશે, રૂબરૂ સ્થળ પર જશો એટલે થોડું ઘણું માન રહી જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ગામ ખીરસરા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ, રાજકોટ જિલ્લામાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટરનો સેટ લેવો હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.